સ્વાગત છે સમાચારમાં દેસર તાલુકાના વાંકાનેડા માં સરકારી યોજનાઓ માત્ર કાગળ પર કામ પૂર્ણ હોવાનું દર્શાવી જમીન પર કામ અસ્તિત્વ માં ન હોવાના ગંભીર ખુલાસા થયા છે દેસર તાલુકાના વાંકાનેડા જૂથ ગ્રામ પંચાયત વિસ્તારમાં સ્વચ્છ ભારત મિશન યોજના હેઠળ મંજૂર થયેલ સામૂહિક કમ્પોસ્ટ પેટ સામૂહિક શોકપેટ જાહેર શૌચાલય તેમજ વાંકાનેરા સ્મશાનગૃહમાં પેવર બ્લોકના ગામોમાં કાગળ પર દર્શાવેલી કામગીરી અને સ્થળ પરની વાસ્તવિક સ્થિતિ વચ્ચે આઘાતજનક અને ગંભીર તફાવત સામે આવ્યો છે માહિતી અધિકાર અધિનિયમ હેઠળ પ્રાપ્ત થયેલા સત્તાવાર દસ્તાવેજોમાં કામ પૂર્ણ થયાનું પ્રમાણપત્ર દર્શાવવામાં આવ્યું છે પરંતુ સ્થળ પર કરાયેલી તપાસ દરમિયાન દરમિયાન અનેક જગ્યાએ કોઈ પણ પ્રકારનું કામ અસ્તિત્વમાં નથી જ્યારે સ્મશાન ગૃહમાં પેવર બ્લોકનું કામ મંજૂર માપદંડ અને દર્શાવેલ વિસ્તાર કરતાં ઘણું ઓછું હોવાનું સ્પષ્ટ થયું છે આ પરિસ્થિતિ સરકારી યોજનાઓની અમલવારી પર ગંભીર પ્રશ્નચિહ્ન ઊભું કરે છે આ સમગ્ર મામલે જાગૃત નાગરિક દ્વારા જિલ્લા વિકાસ અધિકારી વડોદરા સમક્ષ લેખિત આવેદન રજૂ કરી અને તાત્કાલિક ભૌતિક ચકાસણી સ્વતંત્ર તકનીકી તપાસ અને નાણાકીય ઓડિટ કરાવવાની માંગ કરવામાં આવી છે જેથી હકીકત જાહેર થાય અને જવાબદારી નિર્ધારિત થઈ શકે આ કામોમાં કુલ સરકારી રકમ રૂપિયા એક લાખ છાસઠ હજાર છસો ત્રેવીસ ખર્ચ થયાનું કાગળ પર દર્શાવાય છે જાહેર નાણાંના યોગ્ય ઉપયોગ અંગે ઉભા થયેલા પ્રશ્નો હવે અવગણવા યોગ્ય નથી રહ્યા સરકારી યોજનાઓની વિશ્વસનીયતા અને જનહિત સાથે જોડાયેલા મુદ્દે તંત્ર દ્વારા તાત્કાલિક નિષ્પક્ષ અને પારદર્શક તપાસ કરી જવાબદાર તત્વો સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવે તેવી જન અપેક્ષા વ્યક્ત કરવામાં આવી છે વાંકાનેરા જૂથ ગ્રામ પંચાયત તાલુકો ડેસર જિલ્લો વડોદરામાં જે રીતના ભ્રષ્ટાચાર બહાર આવી રહ્યા છે અને આરટીઆઈ એટલે કે માહિતી અધિકાર અધિનિયમનો જે ઉપયોગ કરવામાં ઉપયોગ કર્યા બાદ સ્થળ સ્થિતિનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે ત્યારે વાંકાનેર જૂથ ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચાર બહાર આવી રહ્યા છે એટલે ક્યાંક ને ક્યાંક ગ્રામ પંચાયતમાં જે ભ્રષ્ટાચાર ચાલ્યા ચાલી રહ્યા છે આરટીઆઈ થી બહાર આવી રહ્યા છે તો ક્યાંક ને ક્યાંક સરકારે હવે આ પંચાયતના જે પણ સરપંચ હોય જે તલાટી હોય લાગતા વળતા અધિકારી હોય એની સામે કાયદેસરની કાર્યવાહી કરે સાથે સત્તા પરથી પણ દૂર કરે તેવી અમારી માંગણી છે આજે ડીડીઓ મેડમ એને અમને મળ્યા છે આગામી જે તપાસ થઈ રહી છે એની પણ વાત કરીને આ નવી તપાસ પણ અમે અમને સોંપી દીધી છે ક્યાંક ને ક્યાંક નું સ્વપ્ન છે કે ભ્રષ્ટાચાર દૂર થાય ત્યારે આવા નાના નાના ગ્રામ પંચાયતમાં લાખો કરોડોનું જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એને આજે અમારી ટીમ દ્વારા ખુલ્લો પાડવામાં આવે છે અને આગામી દિવસમાં અન્ય ગામોમાં પણ અમે આ રીતની આરઈટીઆઈ કરીને તમામ ભ્રષ્ટાચાર ખુલ્લા પાડીશું સરકારને મદદરૂપ થઈશું ના રોજ અમે જિલ્લામાં આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા છે જે વાંકનેરા જૂથ ગ્રામ પંચાયત જેમાં ત્રણ ગામ આવે છે વાંકનેરા લીમડાનમુળા અને ગેમલપુળા એમાં અમારો મુદ્દો છે કે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત જે શોકપીઠ અને સામૂહિક કોકપીટ યુનિટ બનાવવામાં આવ્યા છે એમાં છ યુનિટ છે જેમાંથી એક વાંકનેડા બે ગેમલપુરા અને બે લીમડાના મોડામાં જેમાં અમે સ્થળ નિરીક્ષણ કરતા તેમાં સ્પષ્ટ રીતે ભ્રષ્ટાચાર થયો હોય એવું લાગે છે તદઉપરાંત ધારાસભ્યની ગ્રાન્ટમાંથી જે સ્મશાન બનાવવામાં આવ્યું છે એમાં પેયર બ્લોક એની પણ અમે ગણતરી કરતા સ્થળ પર એમાં પણ દેખીતો ભ્રષ્ટાચાર જોવા મળ્યો છે એવું અમને લાગે છે તો એ બાબતે આ બે મુદ્દાને લઈને આજે અમે જિલ્લામાં બીડીઓ સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા છે હવે નામ મારું સોલંકી કમલેશ કુમાર અને ગામ વાંકન ગામ તાલુકો દેસર જેમાંથી અમે ફરીથી એક આવેદન પત્ર લઈને આવે છે જિલ્લા વિકાસ અધિકારી સાહેબ છે અગાઉ પણ અમે આવેદન પત્ર ભ્રષ્ટાચાર બાબતે અમે આપેલ છે પણ જેમ જેમ આરટીઆઈમાં જે પુરાવા મળે છે એ પુરાવાના આધારે અમને એક નવી માહિતી મળી કે જેની અંદર સ્વચ્છ ભારત મિશનની અંદર શોકપીટ અને સામૂહિક સામૂહિક કચરા પેટીનો યુનિટ બનાવવાનો હતો એ યુનિટની અંદર ટોટલ સ્વચ્છ ભારત મિશનની અંદર છ યુનિટ ની અંદર ફાળવવામાં આવ્યા હતા તેની અંદરથી ની અંદર એક યુનિટ લીમડાના મુવાડાની અંદર બે યુનિટ પછી ઘેમલપુરાની અંદર બે યુનિટ એવી રીતે ટૂલ છ યુનિટની અંદર એક યુનિટની કિંમત ઓગણીસ હજાર બસો અને બીજા સો ની

ચોરસ મીટરમાં અંદાજી થી પાંત્રીસો પેવર બ્લોક હોવા જરૂરી છે જે ત્યાં સ્થળ ઉપર ગાયબ છે જે દેખીતી રીતે આ સંભવિત ભ્રષ્ટાચાર દેખીતી રીતે જણાય આવેલ છે તેની પણ અમે ફોટા જીઓટેકના ફોટા આવેદન સાથે અમે પૂરતા ડોક્યુમેન્ટ બધા જ રજૂઆત કરીને ડીઓ મેડમ ડીડીઓ મેડમને રજૂઆત કરી છે કે આગામી જે ભ્રષ્ટાચારની તપાસ અર્થે અમે આવેલા તો આ મુદ્દા પણ એની અંદર સામેલ કરવામાં આવે અને જે તે અધિકારીઓ લાગતા વડાતા અધિકારીઓ સામે